આ ઢોકળાની રેસીપી મારી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. આજે હું સૌથી સરળ રીત ઢોકળાની કુકરમાં રીત બતાવવાની છું, તમારી સાથે શેર કરવાની છું. આ રીત બહુ સરળ રીતે બને છે. મિત્રો, તમને મારો આ વીડિયો જરૂરથી ગમશે તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ઢોકળા એકદમ પોચા રૂ જેવા કુકરમાં બનશે. આ ઢોકળા નાસ્તામાં કે ટિફિન બોક્સમાં તમે ઝડપથી બનાવી શકો છો. આ ઢોકળામાં આપણે નથી દાળ, ચોખા કે નથી દહીં કે નથી સોડા, કોઈ પણ વસ્તુ ઉમેર્યા વગર આપણે ઢોકળાની રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં દોઢ કપ ચણાનો લોટ લીધો છે. એને આપણે એક બાઉલમાં ઉમેરીશું. દોઢ કપ ચણાના લોટની સામે એક કપ આપણે પાણી ઉમેરીશું. એમાં નાખીશું આપણે બે ચમચી ખાંડ, ખટાશ ગળાશની બેલેન્સ રહે. એમાં નાખીશું એક લીંબુ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને આપણા ગળામાં અટકે નહીં એટલે બે ચમચી તેલ. બધાને આપણે આવી રીતે મિક્સ કરીશું. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સરસ સોફ્ટ બનશે અને સરસ મસ્ત બનશે. આવી રીતે બેટરને આપણે એકદમ હલાવી લઈએ. અહીંયા આપણે બેટરને એકદમ હલાવી લીધું છે. હવે એને આપણે દસ મિનિટ ઢાંકીને રાખીશું. અહીંયા આપણે દસ મિનિટ બેટરને થઈ ગઈ છે. હવે આપણે મિક્સર જાર લેશું, બેટરને એમાં આપણે નાખી દેશું. એમાં નાખીશું આપણે એક મરચાંના ટુકડા, સ્વાદ પ્રમાણે મીઠું.
એને આપણે મિક્સરને આપણે ફેરવી લેશું. આપણું બેટર અહીંયા આપણે મિક્સર જારમાં ફેરવી લીધેલું છે, એને આપણે બાઉલમાં કાઢીશું. તમને એવું લાગે કે આપણું બેટર એકદમ ઢીલું છે તો તમે એમાં અડધી ચમચી ચણાનો લોટ નાખી શકો. એવું લાગે કે જાડું છે આપણું બેટર તો બે ચમચી જેટલું પાણી તમે એમાં નાખી શકો. હવે આપણે કુકરમાં મૂકવા માટે એક ડબ્બાનું ખાનું લીધું છે, એમાં આપણે તેલનું આવી રીતે ગ્રીસ કરીશું અને કુકરને આપણે ગેસ ઉપર ગરમ થવા પાંચ મિનિટ પહેલાં મૂકેલું છે. આવી રીતે બધે તેલ આપણે લગાડી લેશું. હવે આપણે બેટરમાં નથી દહીં નાખવાનું, નથી સોડા નાખવાના, એક ચમચી આપણે ઈનો નાખીશું. એને આપણે એક જ આવી રીતે ડિરેક્શનમાં ફેરવી લેશું. આપણું બેટર એકદમ સરસ ફેટાઈ ગયું છે અને જોઈ શકીએ છીએ કે આપણો લોટ હતો એનાથી આપણું બેટર ડબલ થઈ ગયું છે. આવી રીતે બધી કોર લઈ અને હલાવી લેશું. આપણે જે તેલનું લગાડેલું હતું એ ડબ્બામાં આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે ગેસ ઉપર એક કુકર મૂકેલું છે, એમાં એક જારી મૂકેલી છે અને એમાં લીંબુનો કટકો મૂકેલો છે, એટલે આપણું કુકર કાળું ન થાય. આ ડબ્બાને આપણે આમાં મૂકી દઈશું. માથે ઢાંકણ આવી રીતે ઢાંકીશું અને સીટી લગાવવાની નથી. આવી રીતે એને દસથી બાર મિનિટ ફાસ્ટ ગેસે આપણે એને પકાવશું. હવે આપણા કુકરમાં દસથી પંદર મિનિટ થા પાકે ત્યાં સુધીમાં આપણે એક ચટણી બનાવી લઈએ. ઢોકળા સાથે આ ચટણી ખાશો એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા આપણે ચાર ચમચી ચણાનો લોટ લેશું.
થોડીક અડધી ચમચી હળદર નાખીશું. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. લીંબુ, એક લીંબુનો રસ નાખીશું. એમાં નાખીશું આપણે ખાંડ. ચટપટી ચટણી હોય તો જ ઢોકળા સાથે ખાવાની મજા આવે છે. મોટી દોઢ ચમચી ખાંડ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ ચટણી ચોક્કસથી તમે ઘરે પણ ટ્રાય કરજો, ઢોકળા સાથે બહુ જ ટેસ્ટ લાગે છે. એમાં નાખીશું આપણે પાણી. દોઢ બે કપ જેટલું પાણી આપણે આમાં ઉમેરીશું. આવી રીતે એને આપણે મિક્સ કરી લઈએ. એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચટણીનો વઘાર કરીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક બાઉલ મૂકેલું છે, એમાં બે ચમચી આપણે તેલ નાખીશું. આપણું તેલ આવી ગયું. આપણે અડધી ચમચી રાઈ નાખીશું, થોડીક હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને જે આપણે બેટર બનાવ્યું હતું ચણાના લોટનું એ એમાં ચટણીનું ઉમેરીશું. એને હવે આવી રીતે પકાવશું. ધીમો ગેસ રાખીશું આપણે અને આવી રીતે આપણે એને પકાવી લઈએ. ઢોકળા સાથે ખવાય એવી આપણી ચટણી અહીંયા તૈયાર છે. હવે એને એક બાઉલમાં આપણે કાઢી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરીશું. ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આપણે અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ અને કુકરને આપણે ખોલી લઈએ. વાવ, આપણા ઢોકળા એકદમ સરસ થઈ ગયા છે. હવે એને આપણે પ્લેટને બહાર કાઢીશું. આપણા ઢોકળા એકદમ સરસ પોચા થયા છે. હવે એને બે મિનિટ ઠંડા થવા દઈએ. આપણે અહીંયા બે મિનિટ ઠંડા થઈ ગયા છે. હવે ફરતી એકવાર છરીથી આપણે આવી રીતે એને ઉખેડી લઈએ. હવે એક પ્લેટ લેશું અને એમાં આપણે આવી રીતે ઊંધો વાળીશું.
વાવ! હવે એને આપણે આવી રીતે કાપા પાડીશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ સ્પંચી થયા છે. એને આવી રીતે આપણે એને કાપા પાડી લઈએ. આપણે જોઈ શકીએ છીએ, આપણા ઢોકળા એકદમ સ્પંચી પોચા રૂ જેવા બન્યા છે. હવે એનો આપણે આપણે વઘાર કરીએ. અહીંયા આપણે ગેસ ઉપર એક વઘારિયું મૂકેલું છે. એમાં નાખીશું બે ચમચી તેલ. આપણું તેલ ગરમ થાય એટલે એમાં નાખીશું આપણે એક ચમચી રાઈ, લીમડો, લીલા મરચાં અને થોડીક ખાંડ નાખીશું. એમાં નાખીશું આપણે બે ચમચી પાણી. હવે એને આપણે પકાવવા દઈશું. એક મિનિટ પાકી જાય ત્યાં સુધી આપણે પકાવી લઈએ, એટલે આપણી ખાંડ મેલ્ટ થઈ જાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આપણે વઘારને ઢોકળા માટે નાખીશું. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમને મારી રેસીપી આજે કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કયા શહેરથી જોવો છો એ પણ મને જણાવજો અને ઢોકળાની રેસીપી તમે કઈ રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. ચટણી સાથે આ ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવે છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.